આ દુનિયામાં જેટલી કંઈ ડિગ્રીઓ છે, પદવીઓ છે, બધી દુઃખ ભરેલી છે. પછી તમે સમાજ માટે ગમે એટલું સારું કામ કર્યું હોય, દેશને માટે ગમે એટલું સારું કામ કર્યું હોય, પરંતુ સમાજ ક્યારેય એને સમજવા તૈયાર જ નથી. ઉજ્જૈનમાં થોડા દિવસ પહેલાં ઘટના ઘટી. સરદાર વલ્લભભાઈ પટેલનું સ્ટેચ્યુ એક બહુ સરસ મોટું પધરાવવામાં આવેલું. માણસોએ એનો કેટલો વિરોધ કર્યો. વિરોધ કર્યો એટલું નહીં, તમે જોવા ક્લિપમાં બતાવીશ, ટ્રેક્ટર લઈ અને માણસો આવી ગયા અને ટ્રેક્ટર લઈ અને માંડા મૂર્તિને પાડવા, સ્ટેચ્યુને પાડવા માંડ્યા અને કેટલું અપમાન. મારે વાત એ કરવી છે, જે વ્યક્તિએ સરદાર પટેલે પોતાના શરીર માટે, પોતાના પરિવાર માટે લેશ માત્ર ચિંતા નથી કરી, સહેજ પણ પોતાના પરિવારને માટે એને સ્વાર્થ વૃત્તિ નથી સેવી, એવું એક વિરલ વ્યક્તિત્વ. ભારત દેશ આઝાદ થઈ જાય એ બહુ મોટી વાત નહોતી, પણ ભારત દેશ આઝાદ થઈ જાય પછી એક સૂત્રતામાં અખંડ ભારત બનાવવું બહુ મોટું ચેલેન્જ કામ જે હતું, અને એ કામને આ મહાપુરુષે પૂર્ણ કર્યું. લોખંડી પુરુષ કહેવાય સરદાર વલ્લભભાઈ પટેલ. વિશ્વમાં એનું નામ ગુંજે. સારા વિશ્વમાં સૌથી મોટું સ્ટેચ્યુ આજે એમનું છે, પરંતુ એમના સ્ટેચ્યુને આ ઉજ્જૈનના અમુક માણસો, આ ટોળું છે, આની બુદ્ધિને કોકે ભ્રમિત કરી છે, સ્ટેચ્યુને પછાડી નાખ્યું, પાડી નાખ્યું અને કેટલું અપમાન. મારે વાત એ કરવી છે કે આ દુનિયામાં ગમે એટલા સારા કામ કરીને આ લોકમાંથી વિદાય લઈએ, પણ માણસ ક્યારે શું પરિણામ આપે, માણસ એનું શું ફળ આપે એ કાંઈ કહી શકાય નહીં. જે માણસ આ લોકમાંથી વિદાય લે અને ત્યારે ભારત દેશના ગૃહમંત્રી તરીકે એણે કેટલા વર્ષ સુધી જવાબદારી નિભાવી, પણ એના બેંક બેલેન્સમાં તમે જુઓ તો કાંઈ બેંક બેલેન્સ ન મળે. એવો નિષ્ઠાવાન વ્યક્તિ, એવી દેશભક્તિથી ઓતપ્રોત વ્યક્તિ, એની આ દશા થાય છે. તમે જોઈ શકો છો આમાં એની આ દશા થાય છે. ભગવાનના ભક્તો, મારે વાત માત્ર એટલી કરવી છે કે ક્યારેય પણ કોઈના શબ્દે કરીને ભરમાઈ જઈને આવા તોફાને ચડવું નહીં, અને ક્યારેય કોઈ મહાપુરુષોનું અપમાન આપણાથી થાય એવું ક્યારેય ન કરીએ. અને બહુ સાચી વાત કોઈએ કરી છે, ટોળાને બુદ્ધિ હોતી નથી, માટે ટોળાનો ભાગ ડાયા માણસે ક્યારેય બનવો નહીં, અને ડાયો માણસ ક્યારેય ટોળાનો ભાગ બને નહીં, અને ટોળાનો ભાગ બને એ ડાયો માણસ ક્યારેય હોય નહીં. બહુ નાની એવી વાત છે, પણ બહુ સમજવા જેવી છે. ખોટા તોફાનના માર્ગે ભલા થઈને ક્યારેય ચડવું નહીં. આપણે જે કાંઈ રજૂઆત હોય, આપણો અધિકાર છે. પ્રજાસત્તાક દિન 26 જાન્યુઆરી, આપણે બધા ઉજવીએ છીએ, પરંતુ એનો અર્થ એ નહીં કે આપણે આપણા દેશની સંપત્તિને નુકસાન પહોંચાડીએ કે કોઈ મહાપુરુષ જેણે પોતાનું સારું એ જીવન આપણા માટે, આપણા દેશને માટે ન્યોછાવર કર્યું છે, એને માટે આપણે કોઈ ખરાબ કામ કરીએ, એનું અપમાન કરી બેસીએ. વિસ્તાર વાઇઝ અલગ અલગ બધું હોય. ગુજરાતમાં સ્વાભાવિક સરદાર વલ્લભભાઈ પટેલનું વિશેષ સન્માન, વિશેષ એને માણસો આદર આપે. એમ અલગ અલગ પ્રદેશમાં અલગ અલગ મહાપુરુષો થઈ ગયા હોય કે એને બહુમાન આપવામાં આવતું હોય, પણ એનો અર્થ એ નહીં કે બીજા કોઈનું આપણે અપમાન કરીએ કે એમના સ્ટેચ્યુ હોય એમને આ રીતે આપણે હાનિ પહોંચાડીએ. હરિભક્તો, આ બહુ જઘન્ય અપરાધ છે. પછી થાય કેવું, આવા ખોટા કામ કરે અને પછી સરકાર જ્યારે એક્શનમાં આવે અને ત્યારે એ બધાય પગલાં ઉપાડે. ના તો આપણે 22 જાન્યુઆરીએ બહુ મોટો ઉત્સવ ઉજવો, રામ મંદિર ઉદ્ઘાટન પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ધામધૂમથી ઉજવાણો. મુંબઈમાં પણ બહુ સારી રીતે એની ઉજવણી થઈ અને રેલી કાઢવામાં આવી. એમાં વળી અમુક બધાએ હપુરા બધાએ ભેગા થઈને એનો વિરોધ કરવા ગયા. ભગવાન રામચંદ્રજીના પ્રતિષ્ઠા ઉત્સવને ઉજવનારા માણસોને મારવા માટે એના પર પથરા ઉડાડી અને એનો વિરોધ કરવા માટે ગયા અને સરકાર એક્શનમાં આવી. અત્યારે આપણે ત્યાં નવું ચાલે છે, શું ખબર છે? Bulldozer action. Bulldozer ફેરવવા માંડ્યા. આ યુપીમાં યોગી આદિત્યનાથજીએ આપણી નાતના, સમજ્યા સ્વામી? હા, એણે આ આખા સમાજને શીખવાડ્યું, બુલડોઝર ફેરવી દ્યો. તે ઘણી જગ્યાએ બુલડોઝર આવેલું, એ બુલડોઝર મુંબઈમાં પણ ચાલ્યું અને બધા એના ઘર બર બધું તોડી નાખ્યું. પછી શું થયું આપણને બહુ વિશેષ ખબર નહીં. ગુજરાતમાં તે એવા થોડા ચાળા કરેલા ખરા. હવે કોણ જાણે કે દિવસે શું થાય આપણને ખબર નહીં અને આપણે જાણવું નથી વધારે. આપણે તો માત્ર એટલું કહેવું છે કે ખોટા તોફાનના આપણે ભાગ બનવું નહીં, નકર શું થાય એ કાંઈ ખબર નહીં. પરિણામ બહુ એના ભયાનક હોય, પરિણામ બહુ મોટા ભોગવવા પડે. આ વાત મોટા મોટા ધ્વજ લગાડવા કે મોટા મોટા ઝંડાઓ ફરકાવવા એ જ માત્ર દેશભક્તિ નથી, એ આનંદને જાહેર કરવાનું પ્રતીક છે. યાદ રાખજો, સાચી દેશભક્તિ એ છે કે આપણા દેશના પ્રત્યેક નાગરિક એના પ્રત્યે આપણને પૂર્ણ સન્માન હોય. ભારત મારો દેશ છે, બધા ભારતીય મારા ભાઈ બહેન છે. આ જે આપણને વિચાર આપવામાં આવ્યો છે, વિચારની સાથે બંધુત્વની ભાવના, સમત્વની ભાવના બધાની સાથે વિકસે.
આપણા દેશને આપણા તરફથી કંઈ નુકસાન ન પહોંચે. કામકાજમાં ધંધા બિઝનેસ કરતા હોય, નાનામાં નાના કામકાજ કરનારથી માંડી અને મોટામાં મોટા ધંધા કરનાર, એ બધાને પોતાના દેશના નાગરિકોની પ્રત્યે હમદર્દી હોય, એને પ્રત્યે સદભાવના હોય. શાકભાજી વેચનારો માણસ ઈમાનદારીપૂર્વક શાકભાજીનો પૂરો વજન ગ્રાહકને આપે, એની દેશભક્તિ છે. ડૉક્ટર છે, ઈમાનદારીપૂર્વક, વફાદારીપૂર્વક જે દર્દીને જે જરૂર હોય, જે દવાની ખપત હોય, એ જ પર્ટિક્યુલર દવા એને આપે, સાચું નિદાન એની પાસે કરાવે, વારે વારે એની પોતાની પાસે આવે આવો સ્વાર્થ રેખા વગર એની સેવા કરે, એની એ દેશભક્તિ છે. આ દુનિયાના પ્રત્યેક વ્યક્તિ દેશભક્તિ અદા કરી શકે છે. દેશને સ્વચ્છ રાખવો એ પણ દેશભક્તિ છે. હરિભક્તો, આ દેશભક્તિને આપણે સૌ કોઈ વહન કરીએ અને દેશભક્તિના ભાવને વધાવીએ અને વધારીએ, એ પણ 26મી જાન્યુઆરીની ઉજવણીનો એક અદ્ભુત ભાગ છે.